ભગવાન જગન્નાથની રથયાત્રાની આમંત્રણ પત્રિકા તૈયાર થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ મોકલી દેવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ આમંત્રણ અપાયું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદી દર વર્ષે ભગવાન જગન્નાથજીનો પ્રસાદ મોકલે છે. તો આમંત્રણ પત્રિકા તૈયાર થઈ ગઈ છે. સાત જુલાઈના ભગવાન જગતના નાથ જે દર્શન કરવા આપવા માટે નગરચર્યાએ નીકળવાના છે, જેની આતુરતાથી લોકો રાહ જોઈને બેઠા છે. ત્યારે જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. તેવામાં પત્રિકાઓ પણ તૈયાર કરી દેવામાં આવી છે. દર વર્ષે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભગવાન જગન્નાથજીનો પ્રસાદ પણ મોકલાવે છે, ત્યારે આ વખતે પણ આમંત્રણ મંદિર ટ્રસ્ટ તરફથી તમામ લોકોને મોકલાઈ ગયું છે.
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના પાવન અવસર પર સૌ સંતો, મહંતો, ભક્તોને, આમંત્રિત મહેમાનોને, રાજકીય મહાનુભાવોને મંદિર દ્વારા, ટ્રસ્ટ દ્વારા, સૌના દ્વારા જેવી રીતે જ્યાં જ્યાં નિમંત્રણ પાઠવવામાં આવતું ત્યાં નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યા છે. ઇન્વિટેશન કાર્ડ પણ મોકલવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ અમાવસ્યાના દિવસે સવારે નિજ મંદિરમાં કરવામાં આવશે. યજમાનો દ્વારા પૂજા વિધિ કરવામાં આવશે. ત્યારબાદ ધ્વજારોહણ કરવામાં આવશે.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાનું આમંત્રણ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એક અનેરો નાતો રહેલો છે અને પીએમને પણ આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ અહીંયા પરંપરાગત રીતે તેઓ હાજર રહેતા હોય છે અને નેત્રોત્સવની વિધિમાં જ્યારે જગન્નાથજીના આંખે પાટા ખોલવામાં આવતા હોય છે ત્યારે વહેલી સવારે મંગળા આરતીમાં પણ કેન્દ્રીય મંત્રી અમિત શાહ પરંપરાગત રીતે પરિવાર સાથે હાજર રહે છે. જ્યારે કહેવાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અનોખો નાતો આ મંદિર સાથે પણ જોડાયેલો છે અને તેના જ કારણે મંદિરમાં આમંત્રણ પત્રિકામાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને પહિંદ વિધિ કરતા હતા તે સમયની છબી પણ કંડારવામાં આવી છે. સાથે જ આમંત્રણ પત્રિકા પણ તૈયાર થઈ ચૂકી છે. એકસો ને સુડતાલીસમી રથયાત્રા મહોત્સવમાં જેમાં તમામ અતિથિઓના નામ લખવામાં આવ્યા છે, તેમાં સાથે જ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જ્યારે નેત્રોત્સવની વિધિ કરવામાં આવશે ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી સહિતના તમામ આગેવાનો અને તમામ ધારાસભ્યો છે તે હાજર રહેવાના છે. તેમને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. સાથે જ ભંડારાનું પણ સાધુ સંતોનું આયોજન હોય છે. ત્યાં મુખ્ય અતિથિ તરીકે યજમાન તરીકે નીતિન પટેલને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે નેત્રોત્સવની વિધિ બાદ જ્યારે મંગળા આરતી થતી હોય છે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આમ આવવાના છે અને તેમનું પણ આમંત્રણ પત્રિકામાં નામ છે તે લખવામાં આવ્યું છે અને સાથે જ આમંત્રણ પત્રિકાની સાથે સાથે આ તમામ યજમાનોને આમંત્રણ પત્રિકા પણ પાઠવવામાં આવી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.